મિત્રો, અમુક વસ્તુ એવી હોય છે જે આપણને યાદ નથી રહેતી અને એના માટે આપણે સ્માર્ટ વર્ક કરવું જ છે. જેમ કે એક સુંદર મજાનું દ્રશ્ય છે, દરિયા કિનારો છે, જલ છે એકદમ, અને તમારું આગમન પણ છે અહીંયા, તો તમે આવી રહ્યા છો, બરાબર? તમારા ચરણ છે. વસ્તુ એવી બને છે, સૂરજ આ બાજુ ઢળી રહ્યો છે અને ચાંદા મામા છે એ ઉગી રહ્યા છે. આખું સરસ મજાનું દ્રશ્ય છે. એક સાઈડમાં સૂરજ ઢળે છે અને ચંદ્ર ઉગે છે. તો આ વાત છે એને આપણે આ દ્રશ્યને મન ભરીને પીવાનું મન થાય છે. સોળે કળાએ જાણે ચંદ્ર ખીલો છે અને એક આખું આહલાદક દ્રશ્ય પીવાનું મન થાય છે. તમે કહેશો આ કેવી વાત છે? તો મને એટલી ખબર પડે કે આ જલ છે અને એમાં તમારા ચરણ છે અને એક આ સૂરજ એટલે કે રવિ છે અને ચંદ્ર છે. ફરીથી જલ છે, એમાં ચરણ છે, સૂરજ છે એટલે કે રવિ છે અને ચંદ્ર છે. અને મન શું થાય છે કે પીવાનું મન થાય છે કે શું કે આ સોળે કળાએ જે આ ખીલેલું છે એ દ્રશ્ય પીવાનું મન થાય છે. તો મિત્રો, તમે આ વિશે જરા આવું વિચારી શકશો કે એક તો છે જલ, ઈમાં ચરણ, જલ ઈમાં ચરણ, ઈ રવિ ચંદર, પીવા દે આ અમને સોળે સમંદર. મિત્રો, જલ છે, ઈમાં ચરણ છે અને ઈ રવિ અને ચંદ્ર છે, પીવા દે આ અમને સોળે સમંદર. મિત્રો, આપણે આને જરા આ રીતે યાદ રાખશો કે જલ ઈમાં ચરણ ઈ રવિ ચંદર, પીવા દે આ અમને સોળે સમંદર. મિત્રો, આ એક તમારા માટે કોયડો છે. જરા વિચારી લો કે આ હું કંઈક શેની વાત કરી રહ્યો છું. Is it okay?